મિત્રો, મને ખબર છે તમને ચેલેન્જિંગ વિડીયો જોઈએ છે તમને. આ ચેનલમાં સો સબસ્ક્રાઈબર પૂરા થાય ને ત્યારે આપણે મિત્રો ચેલેન્જિંગ વિડીયો શૂટ કરશું મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છે? આજના ગરબડિયા ગોટાળાવાળા બ્લોગનું સ્વાગત છે તમારું. તમારો ભાઈ અત્યારે ક્યાં ઊભો છે? અત્યારે મિત્રો ઊભો છું ગાડીને પાસે. કેમ ખબર છે મિત્રો? અત્યારે આપણે જવાનું છે નાસ્તો લેવા માટે. આપણા ગામડામાં જ છે, પીડાડાના મંદિરને સામે જ છે મિત્રો, ગામડામાં ને કકડ મિત્રો પાંચસો ને ટ્રેન જવાનું છે મિત્રો. જોઈ લો, નાસ્તો લેવા માટે જવાનું છે. તમને દેખાડી તમે આખો કરીને જોઈ લો. તમે નોટિસ કરી, હમણાં ગાડી લઈને બહુ આપણે રખડી હે મિત્રો, ક્યાંક ને ક્યાંક જવાનું જોઈએ મિત્રો. આજથી ગાડીનું નામ પડી ગયું છે ધનુરાની આપણી. જોઈ લ્યો, સો સીસીનું એન્જિન છે, તમે જોઈ શકો છો. દેખાડી દઉં, એક તો આડો આવે, જોઈ લ્યો. સો સીસીનું એન્જિન છે મિત્રો. ભાગવામાં છે મિત્રો, ઉડે તો જ આના બાવળી એમાં ઘા હો મિત્રો. જોઈ લ્યો, આ પેરાડા મંદિર છે મિત્રો, અને હું હોટલ છે, તમે જુઓ, દેખાય છપરા જેવું તમને દેખાય મિત્રો, ઝોપડા જેવું છે ને ત્યાં હોટલ છે. અને ફટાફટ નીકળીએ મિત્રો ગાડી લઈને. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે, દુકાન છે ને ફટાફટ મિત્રો નાસ્તો લઈ લઈએ ને બધા બ્લોગની અંદર બન્યા રહેજો. ચાર આપો, મોરી વેફર લેવી છે અત્યારે મિત્રો, ચાર આપજો ભાઈ. ફાઇનલી મિત્રો નાસ્તો બાસ્તો બધો લઈ લીધો છે. ફાઇનલી તમને દેખાડી દઉં એકવાર તમને મિત્રો. અહીંયા રાખી દીધું છે, બાંધ્યું હતું, જોઈ લો. આમાં જબલું તૂટી નહીં જાય તો સારું કહેવાય, મને તો બીક છે મિત્રો જબલું તૂટવાની. ઉતરીને મિત્રો કાઢી લેવાનું, નીકળે હે નહીં આ તો. જોઈ મિત્રો, આટલું કાંઈક નાસ્તો લીધો છે મિત્રો. ચાર વેફર છે ને મિત્રો, મીઠો ચેવડો છે ચાર, આવું કંઈક છે મિત્રો, મગદાર ને એવું છે બધું. એક બળદને પાઈ દીધું છે ને એક બાકી છે. અત્યારે આ પાણી પી રહ્યો છે મિત્રો, જોઈ લ્યો, પાણી પી લીધું છે અને એક બળદને અહીંયા પાઈ લીધું છે પાણી, જોઈ લ્યો. અહીં તગારા અને ડોલ ને બધું પડ્યું છે અત્યારે, અહીં તમે જોઈ શકો છો. જોઈ લ્યો, મોઢું જો ઊંચું કરે છે અત્યારે, લ્યો, ખાવા માટે મિત્રો. અહીં નાખ્યું તો જો મિત્રો, ભૂકી નાખી, ચણાને ભૂકી નાખી, તમે જોઈ લ્યો, ભૂકી વાળી છે. રોંઢો થઈ ગયો છે મિત્રો. રોંઢાને કેટલા વાગે ખબર? પાંચ વાગી ગયા છે. હજી જોઈ લ્યો મિત્રો, ધામ તડકો છે મિત્રો, માથે આપણે સૂરજ આવે છે મિત્રો મોટા પર મિત્રો. અત્યારે તારો ભાઈ ક્યાં ઊભો છે? ત્યાં મિત્રો વાય પાસે ઊભો છે, કેમ ખબર છે? આપણા કદમ પાવા માટે આવ્યો હતો મિત્રો, પણ લાઇટ વાગી ગઈ છે. લાઇટના ધાંધિયા થાય છે અત્યારે, જોઈ લ્યો, અડધી કલાક થઈ છે મિત્રો, લાઇટ નથી હજી આવી, જોઈ લ્યો. એને શું કરું લાઇટનું ને થોડુંક આપણે કામ કરી લઈએ, લાઇટ ના આવે તો એટલે થોડુંક કામ કરી લઈએ. આપણે વાઢીઓ વાઢવાનું છે અત્યારે, જ્યાં છે તમે જુઓ.
મિત્રો, મને ખબર છે તમને ચેલેન્જિંગ વિડીયો જોઈએ છે. તમને આ ચેનલમાં સો સબસ્ક્રાઈબર પૂરા થાય ને ત્યારે આપણે મિત્રો ચેલેન્જિંગ વિડીયો શૂટ કરશું મિત્રો, હું મારો ભત્રીજો. તમે કંઈક સપોર્ટ કરો તો મિત્રો કંઈક મજા આવે ને આપણે પણ. અને જોઈ લો, અત્યારે આપણે વાટવાનું છે વાટીઓ. ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, હાથમાં દતાડ્યું છે મારે. હાલો, સબસ્ક્રાઈબ કરો બધાય.
The next day.
બીજો દિવસ ઉગી ગયો છે, બીજા દિવસના સાડા આઠ વાગ્યા છે મિત્રો. અને મિત્રો અત્યારે આવ્યો છું સઢા ઉપર હથોડો ઉપાડવા માટે. જોઈ લો, અહીંયા હથોડો ઉપાડ્યો હતો મિત્રો. આપણે મિત્રો ખીલાને ખોડવા હતા બળદ માટે ને ઉપાડવા આવ્યો હતો મિત્રો. આપણો ફાઇનલી મિત્રો બાજરો મિત્રો પાકી ગયો છે, જોઈ લો તમે. હવે ડુંડા લાડવાના રહ્યા છે મિત્રો. હવે થોડાક દીમાં પંદર વીસ દીમાં હરખું થઈ જાય મિત્રો. જોઈ લો, પાકવામાંથી આવ્યા છે બધા બાજરો આખો મિત્રો. જોઈ લો તમે, છેક તમને નજર પૂગી અહીંયા છે બાજરો આપણો. અને બધા બ્લોગની જોડાઈ રહેજો. લાઈક એન્ડ શકરપારા કરવાનું ભૂલતા નહીં. શકરપારા નહીં નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પોતપોતાનું ધ્યાન રાખે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.